ખેડબ્રહ્મા શહેરમાં સેવા સદનથી શીત કેન્દ્ર સુધી સરકારી જમીન પરના દબાણો દૂર કરાયા. ખેડબ્રહ્મા શહેરમાં સવારથી જ જેસીબી દ્વારા દબાણો હટાવવાની કાર્યવાહી હાથ ધરાઈ. કભી ખુશી કભી ગમ જેવો માહોલ. ખેડબ્રહ્મા સિટી સર્વે નંબર 6602 દુકાનદારોને બે વાર નોટિસ આપી છતાં દબાણકારો નોટિસોને ધોઈ પી જતા દબાણોની કાર્યવાહી હાથ ધરાઈ. ખેડબ્રહ્મા શહેરમાં સિટી સર્વે નંબર 6602 હેઠળની સરકારી જમીન પરના દબાણો દૂર કરવા 34 દબાણકર્તાઓને નોટિસો સિટી સર્વે કચેરી દ્વારા બે વાર નોટિસો આપવા છતાં દબાણકર્તાઓ નોટિસોને ધોઈને પી જતા આજે આખરે દબાણકર્તાઓને તંત્ર સામે ઝૂકવું પડ્યું હતું. ખેડબ્રહ્મા સેવા સદનથી શીત કેન્દ્ર સુધી દુકાનદારોની દુકાનોના પાછળ જે દબાણ કરેલું હતું, ત્યાં આજે સવારથી બે જેસીબી, બે ટ્રેક્ટર, સિટી સર્વે કચેરીના શિરસ્તેદાર દેવેન્દ્રકુમાર, દીપકભાઈ પ્રજાપતિ, પૂર્વીબેન, નગરપાલિકા chief officer Kalpeshbhai Bhatt, sanitary inspector Narendrasinh Parmar, જીબીના engineer, કર્મચારીઓ, પોલીસ સ્ટાફ વગેરે સાથે રહીને સવારથી બપોર સુધી દબાણોનો સફાયો કરાયો હતો. શહેરના સ્ટેશન વિસ્તારમાં દબાણો દૂર થતાં કભી ખુશી કભી ગમ જેવો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર જયેશ ઠાકુર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
6602 પૈકીની રસ્તા પૈકીની સી સરકારની જમીન હતી, જે જમીન ઉપર ખાનગી સમૂહ દ્વારા જે દબાણો કરવામાં આવ્યા હતા, એ નિયમ અનુસારની કાર્યવાહીના અંતે આજરોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે. અને આ કાર્યવાહી હેઠળ સરકારી તંત્રમાં ચીફ ઓફિસર સાહેબ છે, જીઈબી છે, સ્ટેટ પંચાયત છે, બધાના સંકલનમાં રહી અને આ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવે.